કોસિન્દ્રા શાળાથી ઘરે જતી છ વિદ્યાર્થીઓ સાથે ચાલુ વાહનમાં શારીરિક અડપલા થતા ઇજ્જત બચાવવા કૂદી પડી. રસ્તા પર પટકાતા બેને ગંભીર ઈજા પહોંચી. વિદ્યાર્થીનીઓ કૂદી પડ્યા બાદ સ્પીડથી ભાગેલી પિકઅપે પણ પલટી મારી. સંખેડા તાલુકાના કુડિયા ગામ પાસે નસવાડી બોડેલી રોડ પર ખાનગી પિકઅપ ગાડીમાં બેસીને ઘેર જતી શાળાની માસૂમ છ વિદ્યાર્થીઓને ચાલુ ગાડીમાં જ છેડતી થતાં આબરૂ બચાવવા માટે ચાલુ ગાડીઓમાંથી વિદ્યાર્થીનીઓ રોડ ઉપર કૂદી પડી હતી. આ અંગેની વિગતો એવી છે કે કોસિન્દ્રા ગામની શાળામાં અભ્યાસ કર્યા બાદ ગત બપોરે કેટલીક વિદ્યાર્થીનીઓ કુંડિયા ગામે જવા માટે કોસિન્દ્રા ગામના બસ સ્ટેન્ડ પર ઊભી હતી. બસની લાંબો સમય રાહ જોયા છતાં બસ આવી ન હતી, ત્યારે ત્યાંથી પસાર થતી એક ખાનગી પિકઅપ જીપના ડ્રાઈવરે પોતાની કાર ઊભી રાખી હતી અને વિદ્યાર્થીનીઓ આ કારમાં સવાર થઈ હતી. પિકઅપ જીપમાં આગળની કેબિનમાં ડ્રાઈવર સહિત ત્રણ તેમજ પાછળ બે અન્ય વ્યક્તિઓ બેઠી હતી. Bureau report, T V eighteen news.